પાણી દીધું મને, હું તો પાણી દીધું, આડો પાણી દીધું, ચાર પાંચ બેટા થઈ ગયા તમારા બેટાના. આની મને વેસે હમણાં કાંઈ કામ જ નહીં જડતું લે. કિસ્મત જ કૂતરા ઠૂકી ગયા લાગે.
આમ બેઠા બેઠા કાંઈ નહીં વરે, કાંઈક કરી તો સારું.
હોવે ને કા તું તો ભૂખે મરશ પણ ચોદે અમને ભૂખે મારીશ.
હવે કંઈક કરવું તો પડશે નહીં. જા તું ફેજીની દુકાને એક સ્પ્રાઇટની બાટલી લેતો જા.
હું લેવાનું?
સ્પ્રાઇટ, સ્પ્રાઇટની બાટલી લેતો જા. સ્પ્રાઇટ, સ્પ્રાઇટ, અંદર રૂપિયા સ્પ્રાઇટ લેતા આવે એક બાટલી.
સો રૂપિયા લેતો હોય તો.
તો એક કામ કરો, બધા દસ દસ રૂપિયા કરો, આપણે અડધી અડધી પીસી
લે આ દસ રૂપિયા મારા જા. હા, દસ રૂપિયા મારા લે.
લે આદા મારા.
લેતો ફેજીની દુકાનેથી સ્પ્રાઇટ નાખી દીધા. ચેક કરો, ખુશ રહો, સ્પ્રાઇટ પીઓ.
હમ, હું કામ લેવા જાઉં, મારું માથું દુખે.
તો તું લેતા આજા.
હા, બાટલી ના પાત કાંઈ નહીં, કાંક રાશન નું તો કાંક કર હવે.
હા તો હાલો કરીએ કાંઈક રાશન. હાલો.
પેલા સરકારી કામમાં દાદાગીરી ના હાલે એટલે ના હાલે.
એમ ના ના તો દો આપણી પાંચ લીટર જમણી.
અને જો અહીંયા જઈને દાદાગીરી ના કરજે, એમ ના કહેજે કે મેં ડાકુ છે, સારું નહીં લાગે.
એમ
એ ભાઈ, લાઈનમાં રે, લાઈનમાં.
જ્યાં હું ભરું ને ત્યાંથી જ લાઈન શરૂ થાય.
એ અમિતાભ બચ્ચન ની ઓલા સિગરેટ આમ લાઈનમાં જાય ને કે થોડો ધુઆ નીકળે ને અહીંયા બંધ થઈ જાય.
તમને રાશન નહીં મળે.
એમ કેમ નહીં મળે? હમણાં કરી તો બંદૂક ને ભડાક.
માર મળે એક તો મળે આ રીતે.
તારું રાશનમાંથી નામ નીકળી ગયું છે.
મેનેજર, મેનેજર, બે કિલોની જગ્યાએ પાંચ કિલો ચોખા લીધા.
વાંધો નહીં, વાંધો નહીં, તારા માટે તો છૂટ જ છે મારી જાન.
એને એને બે કિલોની જગ્યાએ પાંચ કિલો દીધા.
ઈ તો મને દેશે, તું દઈશ?
એવી ઊંચ નીચું વાતો ન કરો, દેવું હોય દ્યો ને કાંઈ નહીં. એક કિલો તો દ્યો, આજની રાત નીકળી જાય અમારે.
નહીં મળે એટલે નહીં મળે.
હા, હવે તું રહી દે ને, મારું મગજ છે ખરાબ. લખા બચી હે ને, એક નારી તારી કાનમાં જવાનું ને બીજી નારી ભેરાની કાનમાં જવાથી ભેરો ભડાકો કરી બેસી દોઢ લાખ મોતરો નકર એને આપણું મગજ છે ખરાબ, હું ખૂન ખરાબ જ ખોટા થઈ ગયા છે.
નહીં મળે એટલે નહીં મળે.
એટલે નહીં મળે. અલા ચાલો હવે, ચાલો ચાલો હવે.
કેમ આટલું મોડું થયું?
રાશન વાળો સામાન નતો દેતો, થોડીક મગજ મારી થઈ ગઈ.
હે વાહે.
ભાઈ શું પછી થોડોક માર્યો.
વાહ, ભલે માર્યો, હવે આપણે જતા હવે રાશન દી દેશે. ખોફ ખોફ બેસી ગયો છે તમારો.
નહીં નહીં નહીં, એને મને માર્યો. અહીંયા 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 મેં થયું પાડી દીધું મને, હું તો પાડીને દીધું, આડો પાડીને દીધું. ચાર પાંચ બેટા થઈ ગયા તમારા બેટાના.
તમારા મન બોલાવો તો ખરી ને.
દીધેલું છે, આખો વાવો મારો ચીરી નાખે. રાશનની માનવ રાશન વાળો ક્યાંક ટકી જાય, હું તો પાડી પાડીને મારું.
મારો વિખરેલો વાઘ આયો.
આ તો ભૂસડીનો રાશન વાળો બહુ મને માર્યો તો કા.
ઉભા રે, ઉભા રે, બધું એ દઉં. પલટન.
કાંઈ પાવડિયા.
હા ભુવાજી, તાર વાર્યો ચમ શું થયું?
આ જોજા. હલવાયા. મોરી.